બીઆરટીએસ રૂટમાં કાર હંકારી એમ્બ્યુલન્સને સાઈડ ન આપનાર કાર ચાલકને ટ્રાફિક પોલીસ અને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં સત્તર મે બે હજાર પચીસ એકસો આઠ એમ્બ્યુલન્સની આગળ બીઆરટીએસ રૂટમાં કાર હંકારનારાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઇમરજન્સી હોવા છતાં પણ એમ્બ્યુલન્સને સાઈડ આપવામાં આવી ન હતી. આ બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા તત્કાલિક તપાસ હાથ ધરી મોયુદ્દીન મહમ્મદ ચાંદીવાલા નામના કાર ચાલકને શોધી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે કાર ચાલકે પોતાના બચાવમાં કારમાં બાળકે ચાલુ ફરેલા મ્યુઝિક સિસ્ટમમાં સાયરન ન સાંભળાઈ હોવાનો બચાવ કર્યો હતો. બીઆરટીએસ રૂટમાં કાર ચલાવવી ગેરકાયદેસર છે, તે છતાં કાર ચાલક ભેસ્તાન ઉન તરફ જવાના બીઆરટીએસ રૂટ ઉપર પોતાની કાર સતત હંકારતો હતો. પાછળથી એકસો આઠ એમ્બ્યુલન્સ સતત સાયરન વગાડવામાં આવી રહ્યો હોવા છતાં પણ સાઈડ આપતો ન હતો અને તેની કારને એમ્બ્યુલન્સની આગળ ચલાવતો હતો. વિડીયો વાયરલ થતાં પોલીસે અને ટ્રાફિક વિભાગે કાર ચાલકની તપાસ શરૂ કરી હતી અને ઝડપી પાડ્યો હતો. પોલીસે નિયમના ભંગ બદલ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે surat શહેરમાં એમ્બ્યુલન્સ એકસો આઠને બીઆરટીએસના રૂટ ઉપર એક અર્ટિગા કારના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીધેલ નહીં અને લગભગ બે ત્રણ જંકશન સુધી આ અર્ટિગા કારના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો. તો આજરોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ, અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ અર્થેની કામગીરી સોંપેલ હતી, જેમાં મોઇનુદ્દીન મોહમ્મદ અલ અલ્તાફ ચાંદીવાલા, બીબીની વાડી, રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરીફાઈ કરી અને કાર ચાલક અને વાહનને અમે અત્રે ટ્રાફિક શાખામાં આજરોજ લાવેલ છીએ. અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો. કોઈ પણ એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે તો એમાં કોઈનો જીવ જોખમમાં હોય છે. ઘણી વખત ફાયર ફાઇટરો ઓવર સ્પીડિંગમાં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગનો બનાવ બનેલો હોય. તો મારી જનતાને અપીલ છે કે આ આવા ઇમરજન્સી વ્હીકલને તમે રસ્તા આપશો. બીઆરટીએસનો નિયમ પ્રમાણે એક હજાર રૂપિયા દંડ થતો હોય છે અને એમની પાસે ગાડીની કારની પીયુસી નહોતી એટલે પંદરસો રૂપિયા જેવો દંડ એમને ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવેલો.